અલકા લાંબાએ ગુજરાત મહિલા કોંગ્રેસ માટે 10 જિલ્લા પ્રમુખોની જાહેરાત કરી છે. કોણ કોણ બન્યા પ્રમુખ, ચાલો જોઈએ. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ છો સત્ય ન્યૂઝ. ગુજરાતમાં ભાજપના નવા શહેર અને જિલ્લા પ્રમુખોની યાદીની રાહ જોઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસે 10 મહિલા જિલ્લા પ્રમુખોની નિમણૂક કરી દીધી છે. કોંગ્રેસ મહિલા મોરચાના પ્રમુખ અલકા લાંબાની મંજૂરી બાદ Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહિલા મોરચાના 10 જિલ્લા પ્રમુખોના નામ જાહેર કરવામાં આવ્યા છે. Gujarat પ્રદેશ પ્રમુખની જવાબદારી રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ પાસે છે. Gujarat રાજ્ય મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જેનીબેન ઠુમ્મર છે. ત્યારે કયા કયા જિલ્લામાં કોણ બન્યા પ્રમુખ? જયશ્રી શાહ, Ahmedabad જિલ્લા પ્રમુખ, Ahmedabad પશ્ચિમ દરિયાપુર. રાધાસિંહ ચૌધરી, કચ્છ જિલ્લા પ્રમુખ, કચ્છ ગાંધીધામ. જયાબેન ઠાકોર, પાટણ જિલ્લા પ્રમુખ, પાટણ રાધનપુર. સુધાબેન ચૌહાણ, ખેડા જિલ્લા પ્રમુખ, ખેડા મહેમદાબાદ. ગીતાબેન પરમાર, થરાદ જિલ્લા પ્રમુખ, બનાસકાંઠા થરાદ. ડોક્ટર મેઘા પટેલ, મહેસાણા જિલ્લા પ્રમુખ, મહેસાણા. દર્શના જોશી, ભાવનગર જિલ્લા પ્રમુખ, ભાવનગર પૂર્વ. ટીનાબેન ચૌધરી, તાપી જિલ્લા પ્રમુખ, બારડોલી માંડવી. દીપ્તિબેન સોલંકી, રાજકોટ જિલ્લા પ્રમુખ, રાજકોટ પૂર્વ. નીતુ રાજપૂત, surat જિલ્લા પ્રમુખ, surat પશ્ચિમ. 49 વર્ષીય અલકા લાંબાને ગયા વર્ષે જાન્યુઆરીમાં કોંગ્રેસ દ્વારા ઓલ ઇન્ડિયા મહિલા કોંગ્રેસની જવાબદારી સોંપવામાં આવી હતી. લાંબા દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં કાલકાજી વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. આ બેઠક પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર સીએમ આતિશી છે. ભાજપે રમેશ વિધુરીને મેદાનમાં ઉતાર્યા છે. ગુજરાતમાં કોંગ્રેસે એવા સમયે મહિલા કોંગ્રેસના પ્રમુખોની જાહેરાત કરી દીધી છે, જ્યારે રાજ્યમાં થોડા મહિનામાં પંચાયતની ચૂંટણી યોજાવાની અપેક્ષા છે. યાદીમાં સામેલ અનેક મહિલા પ્રમુખોને અલકા લાંબાએ બીજા કાર્યકાળ માટે પુનરાવર્તિત કર્યા છે. Gujarat વિધાનસભા 2022ની ચૂંટણીમાં કોંગ્રેસને 17 બેઠકો મળી હતી. હવે કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા ઘટીને 13 થઈ ગઈ છે. ત્યારે મહિલા પ્રમુખોને જાહેર કર્યા બાદ રાજકીય કયા નવા સમીકરણો રચાય છે એ આપણે જોવું રહ્યું. વધુ વિગતો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો satyaday.com.